ગઈકાલે ઝોન 3માં આવતા પાંચ પોલીસ સ્ટેશન, જે પૈકી માંજલપુર પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ 2223 નંગ, કિંમત રૂપિયા 6,04,590. મકરપુરા પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ 11,632 નંગ, કિંમત રૂપિયા 26,81,918. વાડી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ 1154 નંગ, કિંમત રૂપિયા 2,30,195. પાણીગેટ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ 2400 ને કિંમત રૂપિયા 5,27,675. કપુરાઈ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ 58,131 નંગ, કિંમત રૂપિયા 1,16,20,244. કુલ બોટલ નંગ 75,543 નંગ, કિંમત રૂપિયા 1,54,54,622નો દારૂ નાશ તરસાલી ચિક્કોદરાની સીમામાં કરવામાં આવ્યો હતો, જે દારૂ નાશના એડિશનલ સીપી ઝોન 3 લીના પાટીલ, નશાબંધી અધિકારી એસડીએમ, એસીપી અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સ્ટાફ હાજર રહ્યા હતા. દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
ઝોન 3 વિસ્તારના ટોટલ પાંચ પોલીસ સ્ટેશનોના પ્રોહિબિશનના મુદ્દામાલના દારૂનો આજે નાશ થઈ રહ્યો છે, જેમાં એસડીએમ શ્રી, નશાબંધી આબકારીના અધિકારી અને પીઆઈઓ અને એસીપીની હાજરીમાં તમામ પોલીસ સ્ટેશનના ટોટલ 1 કરોડ 56 લાખ જેટલા દારૂનો નાશ થઈ રહ્યો છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.